મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Sanatanbhaktiમાં. મિત્રો, આજે મંગળવારના રોજ આપણે શ્રી બજરંગબલીના બાર નામોનો પાઠ કરીશું. આ બાર નામોનો પાઠ કરવાથી ભગવાન બજરંગબલી આપના સર્વ કષ્ટોને હરી નાખે છે અને આપનું રક્ષણ કરે છે. ભૂત પ્રેત સામે આપનું રક્ષણ કરે છે. તો ચાલો આપણે ભગવાન હનુમાનના બાર નામોનો પાઠ કરીએ અને ભગવાન હનુમાનના બાર નામોનો અર્થ શું છે તે પણ જોઈએ. જય હનુમાન, જય બજરંગબલી. પહેલું નામ હનુમાન. ઓમ શ્રી હનુમંતે નમઃ. તેનો અર્થ થાય છે ભક્ત હનુમાન, જેમની ચીબુકમાં ફાડ છે તે. બીજું નામ અંજની સુત. ઓમ અંજની સુતાય નમઃ. તેનો અર્થ થાય છે દેવી અંજનીના પુત્ર. ત્રીજું નામ વાયુપુત્ર. ઓમ વાયુપુત્રાય નમઃ. તેનો અર્થ થાય છે પવનદેવના પુત્ર. ચોથું નામ મહાબલ. ઓમ મહાબલાય નમઃ. તેનો અર્થ થાય છે જેમની પાસે પ્રચંડ શક્તિ સામર્થ્ય હોય તે. પાંચમું નામ રામેષ્ટ. ઓમ રામેષ્ટાય નમઃ. તેનો અર્થ થાય છે શ્રી રામના પ્રિય. છઠ્ઠું નામ ફાલ્ગુણ સખા. ઓમ ફાલ્ગુણ સખાય નમઃ. તેનો અર્થ થાય છે અર્જુનના મિત્ર. સાતમું નામ પિંગાક્ષ. ઓમ પિંગાક્ષાય નમઃ. જેનો અર્થ થાય છે જેમની આંખો લાલ અને સોનેરી છે તે. આઠમું નામ અમિત વિક્રમ. ઓમ અમિત વિક્રમાય નમઃ. જેનો અર્થ થાય છે જેમની વીરતા અથાગ અને અપાર હોય તે. નવમું નામ ઉદધિક્રમણ. ઓમ ઉદધિક્રમણાય નમઃ. તેનો અર્થ થાય છે એક છલાંગમાં સમુદ્ર પાર કરનારા. દસમું નામ સીતાશોક વિનાશન. ઓમ સીતાશોક વિનાશાય નમઃ. તેનો અર્થ થાય છે માતા સીતાનું દુઃખ દૂર કરનારા. અગિયારમું નામ લક્ષ્મણ પ્રાણદાતા. ઓમ લક્ષ્મણ પ્રાણદાત્રે નમઃ. તેનો અર્થ થાય છે લક્ષ્મણના પ્રાણ પાછા લઈ આવનારા. બારમું નામ દશગ્રીવા દર્પહા. ઓમ દશગ્રીવસ્ય દર્પાય નમઃ. તેનો અર્થ થાય છે દસ માથાવાળા રાક્ષસના ઘમંડનો નાશ કરનારા. જય બજરંગબલી. મિત્રો, જો તમે રોજ અથવા દર મંગળવારે આ બાર નામોનો પાઠ કરશો તો ભગવાન હનુમાન તમારું રક્ષણ જરૂર કરશે, તમારા સર્વ કષ્ટોનો દૂર કરશે અને તમને બધી મુશ્કેલીઓનો સામનો કરાવશે અને તેમાંથી પાર કરાવશે. જય હનુમાન.